નમસ્કાર દર્શક મિત્રો, આજના ગુજરાતના 10 મોટા સમાચાર જોઈએ તો રાજ્યમાં પડી રહેલા ભારે વરસાદ અને આગામી 2 દિવસ સુધી ભારે વરસાદની આગાહીને પગલે રાજ્યની તમામ પ્રાથમિક સ્કૂલોમાં આવતીકાલે એટલે કે 27 ઓગસ્ટ મંગળવારના રોજ રજા જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક સિવાયની સ્કૂલો એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલો અંગે સ્થાનિક સ્થિતિને ધ્યાનમાં રાખીને રજા રાખવી કે નહીં તેનો નિર્ણય જિલ્લા શિક્ષણ અધિકારીએ લેવાનો રહેશે. ગુજરાત માટે આગામી 48 કલાક ભારે છે. ખાસ કરીને રાજ્યના દરિયાકાંઠે વાતાવરણ પ્રતિકૂળ રહેવાની શક્યતાના પગલે સ્થાનિક વહીવટીતંત્ર અને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા દરિયો ખેડવા જઈ રહેલા માછીમારોને આગામી 31 ઓગસ્ટ સુધી દરિયામાં ન જવા સૂચના આપવામાં આવી છે. તેમજ જે માછીમારો બોટ લઈને દરિયામાં છે તેમને નજીકમાં જે પણ બંદર હોય તે બંદરે વહેલી તકે પહોંચી જવા સૂચના આપવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વડોદરા, આણંદ અને ખેડામાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. સાંજના 4 વાગ્યા સુધીમાં રાજ્યના કુલ 229 તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. આજે સાંજે 4 વાગ્યા સુધીના વરસાદના આંકડા જોઈએ તો બોરસદમાં 10 ઇંચ, વડોદરા શહેરમાં 9.5 ઇંચ, આણંદ શહેરમાં 8.5 ઇંચ, પાદરામાં 8 ઇંચ, ખંભાતમાં 8 ઇંચ, નડિયાદમાં 8 ઇંચ, મોરવા હડફમાં 8 ઇંચ, તારાપુરમાં 7.4 ઇંચ, વસોમાં 7.16 ઇંચ અને કચ્છના નખત્રાણામાં 6.8 ઇંચ વરસાદ વરસ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌરાષ્ટ્રના મોરબી, કચ્છ, રાજકોટના કલેક્ટર સાથે વાતચીત કરી સ્થિતિની ગંભીરતાનો તાગ મેળવ્યો છે. સૌરાષ્ટ્રના ભાવનગર, સુરેન્દ્રનગરના કલેક્ટર સાથે પણ વાત કરી જરૂરી પગલાં લેવા માટે નિર્દેશ આપ્યો છે. બીજી બાજુ ભરૂચ અને ડાંગમાં પણ ભારે વરસાદને લીધે જનજીવનને નડી રહેલી અડચણો અને તારાજી ન સર્જાય તેવા જરૂરી પગલાં લેવા માટે ત્યાંના કલેક્ટરનો સંપર્ક સાધ્યો છે. વધુમાં પશુધનની પણ સલામતી અને રક્ષણની વ્યવસ્થા કરવા ખાસ સૂચન કરવામાં આવ્યું છે. હાલમાં ભારે વરસાદ બાદ પણ મેઘરાજા શાંત થવાના મૂડમાં નથી, ત્યારે હજુ પણ આગામી કલાકોમાં 8થી 10 ઇંચ વરસાદ ખાબકેની સંભાવના છે. હવામાન વિભાગે ગુજરાતના 11 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ અત્યંત ભારે પવન ફૂંકાશે અને ભારે વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત સુધી મેઘરાજા તાંડવ મચાવશે. બીજી તરફ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ મેઘો ભરપૂર વરસી શકેની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 24 કલાક માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે જ આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ અનરાધાર વરસાદ વરસી શકે છે. બીજી તરફ નર્મદા, ભરૂચ, સુરતમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
સરદાર સરોવર ડેમમાં 3,11,000 ક્યુસેક કરતાં વધુ પાણીની આવક થઈ છે. પાણીની આવક સામે 2,64,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવકથી થયો છે. હાલ નર્મદા ડેમ 135.30 મીટરે પહોંચી ગયો છે. ઉપરવાસમાંથી 3.37 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા નદીમાંથી 3.95 લાખ ક્યુસેક પાણીની જ આવક છે, જેમાં નર્મદા ડેમના 23 ગેટ સિઝનમાં પ્રથમવાર ખોલાયા છે. નર્મદા ડેમના 23 ગેટ 2.2 મીટર ખોલાયા છે. તેમાં ભરૂચ, વડોદરા, નર્મદાના 42 ગામોને એલર્ટ કરાયા છે. વર્તમાન ચોમાસાની સૌથી ખતરનાક વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક સક્રિય બની હોવાથી ગઈકાલ રવિવારથી લઈને આજે સોમવારના બપોર સુધીમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જોકે છેલ્લા 2 દિવસમાં અત્યાર સુધીમાં જેટલો વરસાદ વરસ્યો છે તેના કરતાં પણ અતિશય ભારે વરસાદ હવે પછીના 36 કલાકમાં પડશે તેમ પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. વરસાદી સિસ્ટમ મધ્ય ગુજરાત પરથી પસાર થઈ રહી છે, તેને જોતાં અત્યાર સુધીમાં પડેલા વરસાદ કરતાં પણ ભારે વરસાદ 36 કલાકમાં પડશે. ખાસ કરીને આ વરસાદી સિસ્ટમ ભાવનગરથી વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ સુધી વિસ્તરેલ છે, જે ધીમે ધીમે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. ત્યારે 26, 27 અને 28 ઓગસ્ટ સુધીમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળશે. 24 કલાકમાં 15 ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસશે તેવી સ્થિતિ સર્જાશે તેમ હવામાનના જાણકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. બનાસકાંઠાને લઈને જોઈએ તો બનાસકાંઠા જિલ્લામાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 26 ઓગસ્ટથી લઈને 23 ઓગસ્ટ સુધી બનાસકાંઠા જિલ્લામાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની અને ભારે વરસાદ વરસવાની સંભાવનાને પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નાગરિકોને સતર્ક અને સાવચેત રહેવા જણાવવામાં આવ્યું છે.